રાધનપુરની હોસ્પિટલની અંદર વધુ એક હંધાપા કાંડને લઈને વધુ એક આ પ્રકારનો બનાવ જોવા મળ્યો. પાટણ જિલ્લાના રાધનપુરની એક હોસ્પિટલમાં વધુ એક અંધાપા કાંડ. મોતિયાના ઓપરેશન બાદ 7 દર્દીઓને આંખમાં ઇન્ફેક્શન થયું હોવાની ફરિયાદ. રાધનપુરની માણેકલાલ નાથાલાલ વખાડિયા સર્વોદય આંખની હોસ્પિટલ કે જ્યાં ઓપરેશનમાં બેદરકારી સામે આવી. 13 જેટલા દર્દીઓના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા, ત્યારબાદ 7 જેટલા દર્દીઓને આંખમાં ઇન્ફેક્શન થયું હોવાની ફરિયાદ થઈ. સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલમાં 2 ફેબ્રુઆરી આંખના ઓપરેશન થયા હતા, ત્યારબાદ ઇન્ફેક્શન થતા 4 ફેબ્રુઆરીએ સાતેય દર્દીઓને અમદાવાદ સિવિલ રિફર કરાયા. રાજકોટ, માંડલ અને હવે રાધનપુરમાં એક બાદ એક આવી ઘટનાઓ સામે આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો જે રીતે ઓપરેશન બાદ ઇન્ફેક્શન થઈ રહ્યું છે તેને લઈ અને આ વધુ એક બનાવ સામે આવ્યો છે. પાટણ જિલ્લાના રાધનપુરની એક હોસ્પિટલની અંદર આ બનાવ બન્યો. મોતિયાના ઓપરેશન બાદ 7 દર્દીઓને આંખમાં ઇન્ફેક્શન થયું અને સાતેયને અત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલની અંદર રિફર કરવામાં આવ્યા છે.
હાલ એમએનજે હોસ્પિટલમાં એક દાખલ હતું, બીજા 4 ફિલ્ડમાંથી રિફર કરીને ગઈકાલે દાખલ કરાવવામાં આવ્યા છે. આમ એમએનજે હોસ્પિટલમાં આંખની તકલીફ જોવા મળેલી હોય એવા 5 દર્દી હાલ દાખલ કરવામાં આવ્યા છે. 13 પૈકી તજજ્ઞોની ટીમ એક મોકલવામાં આવેલી છે, જે આ 13 પૈકીના જે દર્દીઓ બાકી રહી ગયેલા હોય તો એની પણ એ લોકોએ તપાસ કરેલી છે. અને વધુમાં 25મી જાન્યુઆરીથી જેટલા કેસ, એટલે કે એક વીક આગળથી જેટલા કેસ ડે બાય ડે થયેલા છે એની વિગતો મેળવેલી છે. ટોટલ 25 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 47 કેસીસના મોતિયાના ઓપરેશન થયેલા છે. એ 47ની પણ તપાસ અમે હાથ ધરેલી છે. એ 47ની અંદર આ 13 દર્દીઓનો પણ સમાવેશ થઈ જાય છે, કારણ કે બીજી તારીખે આ 13 દર્દી હતા. તપાસ કરવાથી લગભગ 50% ઉપરના કેસોની તપાસ થઈ ગયેલી છે. ફિલ્ડમાં છૂટાછવાયેલા કેસો છે, એટલે એમની પણ અમારી ટીમો દ્વારા કોન્સન્ટ્રેશન કરીને આઈઓ હોસ્પિટલની અંદર લાવીને ચકાસણી કરાઈ રહ્યા છે. તો આગળના દર્દીઓમાં હજુ મહદઅંશે ક્યાંય કમ્પ્લેન થઈ હોય, મુશ્કેલી હોય એવું હજુ જોવા મળ્યું નથી.